Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છીએ આંગણવાડી અને આંગણવાડીના બાળકો પણ બધા આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો આ જોઈને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો, હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે શું છે ખબર છે બધાયને? ગાંધી જયંતિ. શું છે? 2 ઓક્ટોબરે આવે ને કા પૂજા? 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ આવે. શું આવે? ગાંધી જયંતિ. અને આજ દશેરા પણ છે. ઓલા રાવણને મારે ને, હે, દશેરા દી. આજ દશેરા છે. શું છે? નોરતાનો છેલ્લો દિવસ. ચાલો તો તમારો નાસ્તો બનાવી નાખું. હાલો, ટીચર તમારે હાજરી પૂરશે હો. માટે મસ્ત પુલાવ બનાવેલા છે. તો જો અહીંયા મસ્ત શાકભાજી કટ કરી લીધું છે, ટમેટા કટ કરી લીધા છે અને અહીંયા મસ્ત જો આપણે તેલ પણ મૂકી દીધું છે. ચાલો તો બાળકો માટે મસ્ત પુલાવ રેડી કરી નાખીએ. ગયા છીએ બાળકોને સમાજવાડીમાં ગેમ રમાડવા. બાળકોને રમવી છે ગેમ. તો ચાલો ગેમ રમવી ને તમારે બધાને? આજે ફરી પાછી આપણે દડાની ગેમ રમવાની છે. શેની? મજા આવે છે ને? કેને કેને મજા આવે? ઓછી આંગળી કરો છો. બધાને મજા આવે? બધાને મજા આવે? હાલો તો તમને છે ને ગેમ વિશે માહિતી આપી દઉં, તમને શીખવાડી દઉં કે કેવી રીતે રમવાનું છે, બરોબર છે? જો તમે છે ને અહીંયા બોલ અને બે ઓલા બાઉલ રાખી દીધા છે ને બે ગ્લાસ રાખી દીધા છે. હાથમાં ગ્લાસ પહેરીને અને પછી દડો ઉપાડીને અને તમારે બાઉલમાં નાખવાનો છે. જેને બાઉલમાં ઝાઝા દડા ભેગા થઈ જાય ને એ ગેમ જીતી જશે, બરોબર છે? રેડી? તો ચાલો પેલા ભાર્ગવભાઈ ને પતુભાઈ આવી જાય, આવી જાઓ. તમે હાલ કોઈ બેસી જાઓ. ચાલો ગ્લાસ પહેરી લ્યો હાથમાં. પહેરી લીધા? પતુભાઈ સેજ ઓરા આવી જાઓ, તમે દડા કેમ લેશો? ચાલો તમે ગ્લાસ હાથમાં પહેરી લીધા છે. ચાલો રેડી, સ્ટાર્ટ.
જી ઝાઝા દડા ભેગા કરશે ને એ જીતી જશે હો. ભાર્ગવભાઈ, સામે સામે ગ્લાસ ભેગા કરીને ઉપાડવાનો છે દડો. ભાર્ગવભાઈ, હા એમ કાંઈ નહીં, ઊભા થઈને આ સાઈડ આવીને લઈ લ્યો તમે, તમારે વાંધો નહીં. Very good, very good Bhargavbhai. ચાલો, આમાં છે ને હવે જો આ પતુભાઈ છે ને બોલ કેટલા છે પતુભાઈ, ગણો.
1, 2, 3, 4, 5, 6.
ચાલો, તો પતુભાઈએ 6 દડા ભેગા કર્યા છે અને ભાર્ગવભાઈએ તો આખું બાઉલ ભેગું કરી દીધું છે. ચાલો, તો ભાર્ગવભાઈ જીતી ગયા. ચાલો, તાલી પાડી દ્યો. ચાલો, બેસી જાઓ. Very good. ચાલો, હવે કોણ આવશે? ચાલો, લક્ષુભાઈ અને વિરાટ. હા, વિરાટ આવી જાઓ. વિશ્વરાજભાઈ, ચાલો હરખા બેસી જાઓ અને ગ્લાસ હાથમાં પહેરી લ્યો. પડખે આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, ઊભા થઈને ભલે તો વાંધો નહીં, ઊભા થઈને તમે લેવા જાઓ. બોલ આખા ગયા હોય એને ઈલ નો આવે તો બોલ બીજો લઈ શકાય હો. લેવા માંડો, લેવા માંડો.
Very good, very good. હરખા નાખો દડા. સામે ગ્લાસ રાખીને પકડવાના. હા, એમ સામે સામે ગ્લાસ રાખવાના છે. લક્ષિતભાઈ, ગ્લાસ સામે રાખીને દડો પકડવાનો છે. હા, એવી રીતના. Very good. લઈ લ્યો, લઈ લ્યો, વાંધો નહીં. ચાલો, તો લક્ષિતભાઈ હેઠા બેસી જાઓ. ચાલો, ગણો દડા, ગણો છો ને કેટલા આવ્યા? 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 ગણા છે. અને અહીંયા તો વિશ્વરાજભાઈ તો આખું બાઉલ ભરી દીધું છે, તો વિશ્વરાજભાઈ જીતી ગયા છે. મજા આવી? ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરાટભાઈ, આર્યનભાઈ આવી જાઓ. ચાલો, ગ્લાસ પહેરી લ્યો હાથમાં. ચાલો, રેડી, સ્ટાર્ટ. અને ગ્લાસ સામે સામે રાખવાના છે, સામે સામેથી ઉપાડવાના છે. આર્યનભાઈ, સામે સામે ગ્લાસ રાખીને ઉપાડવાના છે દડા. હા, એવી રીતના. Very good. હા, એમ વિરાટભાઈ, હા, એમ ભી મારવાની એટલે આવી છે, પકડાય છે. હા, વેરી ગુડ, વેરી ગુડ. ઊભા થઈને પણ લઈ શકાય. લઈ આવો. આર્યનભાઈ, એમ નથી ઉપાડવાના, સામે સામે બોલ ને દબાવવાના છે હાથ વડે. સામે સામે ગ્લાસ અડાડવાના છે વિરાટભાઈ. ચાલો, તો વિરાટભાઈ બેસી જાવ હરખા, પલોઠી વાળી લ્યો. ચાલો, ગ્લાસ કાઢી નાખો અને દડા ગણો છો ને વિરાટભાઈ, કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ચાલો, તો વિરાટભાઈને 9 દડા થઈ ગયા છે અને આર્યનભાઈએ તો આખી બોલ ભરી લીધી છે બાઉલ, તો આર્યનભાઈ જીતી ગયા છે. ચાલો, મજા આવી? ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ઊંચી આંગળી કરો.
ચાલો ગૌતમભાઈ અને દેવરાજભાઈ, ચાલો રેડી સ્ટાર્ટ. સામે સામે ગલાસેથી ઉપાડવાના છે દેવરાજભાઈ. હા, વેરી ગુડ, વેરી ગુડ. ગૌતમભાઈ સામે સામે ગલાસેથી ઉપાડવાના છે. આખા વહી જાય દડા તો ઊભા થઈ શકો. વેરી ગુડ દેવરાજભાઈ, Gautambhai, very good, very good, very good. Very good. ચાલો તો આપણે દણા ગણશું. પેલા વેલા છે ને આપણે ગૌતમભાઈના દણા ગણી, બરોબર છે? ચાલો ગૌતમભાઈ, આપણે દડા ગણો, નીચે મૂકતા જાવ છો. કેટલા છે?
એક, બે, ત્રણ,
4, 5, 6, 7, 8, 9, 10 અને 11. ચાલો તો છે ને ગટુભાઈને 11 દડા છે. ચાલો દેવરાજભાઈ, તમે પણ ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. તો દેવરાજભાઈ તમારા કરતાં બે દડા વધારે નાખ્યા છે, એટલે દેવરાજભાઈ જીતી ગયા છે. મજા આવી? ચાલો બેસી જાઓ. Very good. ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો તો બાળકોને મસ્ત ગેમ રમાડી દીધી છે ને બાળકોને જુઓ જાય છે આંગણવાડીમાં બધા બાળકો અને અમે પણ બાળકો સાથે જાય છે. દેવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે મસ્ત જો અહીંયા પુલાવ રેડી કરી નાખ્યા છે બાળકો માટે. ચાલો તો બાળકો માટે મસ્ત આપણે, અને બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા હશે. ચાલો માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને બધાને? તો બધાએ માથા ઉપર હાથ રાખવાના. ચાલો રાખો જોઈન. ચાલો તો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો જો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ઘરે જવું છે ને બધાને? તો ચાલો ફિનિશ કરો અને ખાવા માંડો હો બધાય. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ.